tet tat by websankulમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં? ચલો એકવાર મેક્સિમમ લોકો સુધી શેર કરી દો અને તમને મારો ઓડિયો વિડીયો ક્લિયર આવે છે કે નહીં એકવાર ધમાકેદાર શરૂઆત કરી દઈએ. પણ એના પહેલા તમને મારો ઓડિયો વિડીયો ક્લિયર આવતો હોય તો યસ જે છે એ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને હવે આપણે વાત કરવાની છે ટૂંક જ સમયમાં TET TATની તમામે તમામ પરીક્ષાઓ જે છે એ યોજાવાની છે. ઓકે, ક્યારે યોજાવાની છે વાત કરીએ. TET 1માં થોડો ઘણો ફેરફાર થયો છે, બહુ મેજર ચેન્જીસ નથી થયા, પણ શું ચેન્જીસ થયા છે તેના વિશે પણ વાત કરવી છે. કઈ પરીક્ષા પહેલા આવશે, કઈ એની પછી કઈ આવશે, એની પછી કઈ આવશે, આ તમામ બાબતો ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે, વાત કરવાની છે. એકવાર મેક્સિમમ લોકો સુધી શેર કરી દો, ધમાકેદાર શેર કરી દો. ઓકે, ડન છે. અને જે લોકોને ઓફલાઈન અથવા તો ઓનલાઈન બેચમાં જોડાવાનું છે તો એ લોકો નીચેના નંબર ઉપર જે છે એ સંપર્ક કરીને લખી શકે છે. ઓકે, તમને અહીંયા મતલબ કે તમારું નામ નંબર લખાવી દેવાનું છે કે મારે ઓફલાઈનમાં જોડાવવું છે કે ઓનલાઈનમાં જોડાવવું છે, એટલે તમને માહિતી મળી જશે. અહીંયા તમને કહેવામાં આવે છે ભાઈ, આ માહિતી અહીંયાથી કે હિરણભાઈ જે છે એ લખે છે, જે મોસ્ટ ઓફ સાચું જ પડે છે. એટલે TET 1નું જાહેરનામું, ઓકે, TET 1ની નોટિફિકેશન જે છે એ ડિસેમ્બર સુધીમાં, ડિસેમ્બરના અંત સુધીમાં પરીક્ષા લેવાઈ જશે અને આ મહિનાના એન્ડમાં જે છે એ જાહેરનામું એટલે કે નોટિફિકેશન આવી જવાની છે. ભાઈ, અહીંયાથી આપણને ખબર પડે કે જો હવે તૈયારી ચાલુ ન કરીએ તો તકલીફ વાળું છે. હવે તૈયારી ચાલુ ન કરીએ તો તકલીફ વાળું છે, કારણ કે TET 1નું જાહેરનામું આ મહિનામાં આવી જશે અને એવું કહેવામાં આવે છે કે TET 1ની exam ડિસેમ્બરના અંત સુધીમાં લેવાઈ જશે. ભાઈ, આ ડિસેમ્બરનો અંત સુધીમાં, ડિસેમ્બર પૂરો થાય ત્યાં સુધીમાં TET 1 લેવાઈ જશે. આપણી પાસે બિલકુલ સમય છે નહીં. જો TET 1 તમારે એક્ઝામ દેવાની હોય તો હાલથી અત્યારથી જ તે મંડાઈ પડજો. ડન છે ને વેબસાઇટ જોતા રહેજો. વેબસાઇટ ન જોવું હોય બિલકુલ ચિંતા કરવાની નહીં, તમારે અહીંયા સબસ્ક્રાઇબ કરી દેવાનું છે, એટલે તમને અહીંયાથી જે છે એ માહિતી મળી જવાની છે. એક આ છાપાનું કટિંગ આવ્યું છે ભાઈ, TET TATની તમામે તમામ એક્ઝામ જે છે એ લેવાઈ જવાની છે. TET 1 હોય, TET 2 હોય, ટાટ સેકન્ડરી હોય, ટાટ હાયર સેકન્ડરી હોય, ગવર્મેન્ટ તો ત્યાં સુધી કે છે કે ફેબ્રુઆરી સુધી લેવાઈ જશે. ઓકે, ચલો કદાચ કે આમાં કંઈક થોડુંક વહેલું ઘણું મોડું ઘણું થયું, બરોબર, તો માર્ચ ને એપ્રિલ સુધીમાં લેવાઈ જશે. પણ આ કટિંગ શું કે છે? તો કે આ કટિંગ એવું કે છે તમને કે TET 1, TET 2, TAT secondary, TAT higher secondary તમામે તમામ જે એક્ઝામ જે છે એ ફેબ્રુઆરી સુધીમાં લેવાઈ જશે એવું કે છે. ડિસેમ્બરથી ફેબ્રુઆરીમાં, ડિસેમ્બરની એન્ડમાં TET 1 લેવાની વાત છે. ડિસેમ્બરના એન્ડમાં TET 1 લેવાની વાત છે અને ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં તમામે તમામ એક્ઝામ લેવાઈ જશે. તો હવે આપણે પરીક્ષાની તૈયારી જે છે એ ચાલુ કરી દેવાની છે, જો ચાલુ ન કરી હોય તો, અને જો ચાલુ હોય તો તમારે એમાં વધારો કરી દેવાનું છે. ડન છે. તો હવે તમને કંઈક જોબ કરતા હોય તો 2-3 મહિના 4 મહિના સુધી એ તમે જોબ પણ મૂકી શકો છો. ડન છે ને? તૈયારી હોય તો કોઈ વાંધો છે નહીં. તો અહીંયા છાપાનો કટિંગમાં પણ આવી ગયું છે ભાઈ, દરેકે દરેક એક્ઝામ જે છે એ આવવાની છે. અહીંયા તમને ખબર છે કે અહીંયા ઓફિશિયલી આવી ગયું છે કે tet 1 નો સમય, tet 1 નો સમય 90 મિનિટનો હતો, એનો 120 કરી દેવામાં આવ્યો છે. ઓકે, tet 1 નો સમય જે 90 મિનિટનો હતો એનો 120 મિનિટ જે છે એ કરી દેવામાં આવ્યો છે. ક્લિયર છે? તો વાત એવી પણ સંભળાઈ રહી છે, ઓકે, હજુ કઈ ફેરફાર, આ તો ફેરફાર થઈ ગયો, આ ઓફિશિયલી જે છે એ ફેરફાર થઈ ગયો છે, પણ હવે કદાચ એકાદો ફેરફાર જે છે તમને જીવનમાં જોવા મળે કે પદ્ધતિ શાસ્ત્ર તમારું એડ થઈ જાય. ઓકે, ગુજરાતી, ઓકે, કયુંનું ગુજરાતી છે, પછી ઇંગ્લિશ છે અને ગણિત જે છે. ઓકે, ગુજરાતી, ઇંગ્લિશ અને ગણિત જે છે આનું તમારે સાથે સાથે વોકેબ પણ કરવાનું અને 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 આ ત્રણેયના પદ્ધતિશાસ્ત્ર પણ કરવાનું. આ એક ફેરફાર જે છે એ આવી શકે છે. ઓકે, આ ફેરફાર થયો નથી પણ આ ફેરફાર જે છે આવી શકે છે. ઓથેન્ટિક આવી જશે ત્યારે હું તમને બતાવીશ. આ ઓથેન્ટિક આવી ગયું છે કે હવે તમારો સમયગાળો જે છે 120 મિનિટનો થઈ ગયો છે. tet 1 નો સમયગાળો 120 મિનિટનો થઈ ગયો છે. ચલો આગળ વધીએ સાહેબ. હવે શું કહેવા માંગો છો? તો કે હવે આપણને ખબર છે સ્પેશિયલ tet 1 ને સ્પેશિયલ tat 2 exam જેને આપવાની છે એમની એક્ઝામ ડેટે આવી ગઈ છે 12/10. ઓકે, 10મા મહિનાની 12 તારીખે એક્ઝામ બંનેની લેવાની છે. બંનેનો સમયગાળો છે 11 થી 1 અને 3 થી 5, 2 કલાકનો સમયગાળો આમને આપ્યો છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો 2 કલાક એટલે 120 મિનિટનો સમયગાળો આપી દીધો છે. tet 1માં પણ કેટલો સમયગાળો આપ્યો છે? 2 કલાકનો. અને આપણે પણ આવી ગયું છે સ્પેશિયલ, મતલબ કે tet 1 નો સમયગાળો જે છે એ કેટલો છે? 120 મિનિટ જે છે એ આપી દીધો છે. ડન છે. તો તમને એકવાર મસ્ત મજાનું એ tet 1 ની માહિતી તમને એક આપી દઉં. ક્લિયર છે? પછી તમારા ક્વેશ્ચન લઈ લઉં. ચાલ, tet 1 છે સાહેબ, એમાં શું આવશે? ગુજરાતી વ્યાકરણ. ઓકે, વોકેબ એડ થઈ શકે છે, પ્લસ પદ્ધતિશાસ્ત્ર એડ થઈ શકે છે. ઇંગ્લિશ ગ્રામર, ઓકે, આમાં વોકેબ કરવાનું, પદ્ધતિશાસ્ત્ર કરવાનું. ડન છે. ઇંગ્લિશ ગ્રામર. પછી તો કે maths plus reasoning, maths plus reasoning સૌથી વધારે મેથ્સ પૂછાતું હોય, કયું કેવું મેથ્સ કરવાનું છે? બેઝિક મેથ્સ પ્લસ એનું પદ્ધતિ શાસ્ત્ર. સ્પેશિયલ જીકે, સ્પેશિયલ જીકે. પછી તો કે બાળ વિકાસના સૌથી વધારે ક્વેશ્ચન પૂછાતા હોય, બાળ વિકાસ જે છે આ ટોપિક જે છે એના સૌથી વધારે ક્વેશ્ચન પૂછાતા હોય, પ્લસ બાળ વિકાસ પ્લસ તમારે શિક્ષણ કરવાનું છે. ઓકે, પછી વર્ગ વ્યવહાર કરવાનું છે, પ્લસ પદ્ધતિશાસ્ત્ર કરવાનું છે. ડન. આટલા ટોપિક જે છે એ સ્પેશિયલ જીકેની અંદર પર્યાવરણનો સમાવેશ થાય છે, પર્યાવરણનો સમાવેશ થાય છે અને તમારે ધોરણ 1 થી 5ની વિષય વસ્તુ જે છે એ કરવાની છે. વિષય વસ્તુ જે છે એ તમને આની અંદર પણ સમાવેશ કરી દે છે. ક્લિયર છે? તો આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. આટલા ટોપિક tet 1 વાળા એ કરવાના છે. tet 1ની એક્ઝામ જે છે એ ડિસેમ્બર એન્ડમાં લેવાઈ જશે. ક્યારે લેવાઈ જશે? ડિસેમ્બર એન્ડમાં લેવાઈ જશે. આવું હું નથી કહેતો, છાપાનું કટિંગ કહે છે. ઓકે, દરેકે દરેક એક્ઝામ ફેબ્રુઆરી સુધીમાં લેવાઈ જવાની વાત છે. સાહેબ પહેલી એક્ઝામ કઈ આવશે? સાહેબ પહેલી એક્ઝામ કઈ આવશે? સૌથી પહેલી એક્ઝામ જે છે એ tet 1 આવવાની વાત છે. બીજી એક્ઝામ જે છે એ ટાટ હાયર સેકન્ડરી આવવાની વાત છે. ઓકે, ત્રીજી એક્ઝામ જે છે એ ટાટ સેકન્ડરી આવવાની વાત છે અને પછી જે છે એ tet 2 આવવાની વાત છે. આમાં ચેન્જીસ થઈ શકે છે, પણ મોસ્ટ ઓફ આવી રીતના જ આવશે. ઓકે, પહેલો આ કે છે ડિસેમ્બરમાં આવશે, જાન્યુઆરીમાં, આ બંને ફેબ્રુઆરીમાં, મેક્સિમમ તમને માર્ચ સુધીમાં એક્ઝામ બધી જોવા મળી જવાની છે. tet 2 આવશે, તમામે તમામ એક્ઝામ આવશે એવું તમને આ છાપાનું કટિંગ કહે છે. એવું તમને તમામે તમામ એક્ઝામ જે છે એ આવશે એવું તમને આ જે છે એ છાપાની એક્ઝામ, સોરી આ છાપું જે છે એ કહે છે કે શું કહે છે? પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો માટેની TET અને ટાટ મળી કુલ 4 પરીક્ષાઓ. જો અહીંયા લખ્યું 4 પરીક્ષાઓ, એમાં TET 1, TET 2, TAT secondary, TAT higher secondary બધું આગામી ડિસેમ્બરથી શરૂઆત થઈ જશે એક્ઝામ લેવાની. તે ફેબ્રુઆરી સુધીમાં દરમિયાન યોજાવાનું રાજ્ય પરીક્ષા બોર્ડે આયોજન વિચાર્યું છે. કોણે આયોજન વિચાર્યું છે? રાજ્ય પરીક્ષા બોર્ડે આયોજન વિચાર્યું છે કે આ 4 પરીક્ષાઓ ફેબ્રુઆરી સુધીમાં લઈ લેવી. ઓકે, પ્રથમ જે છે, સૌથી પહેલી જે છે એ tet 1ની પરીક્ષા લેવાશે, જેનું જાહેરનામું છે ટૂંક સમયમાં બહાર પડવાની શક્યતા છે. પહેલી tet 1 લેવાશે ડિસેમ્બરમાં, એ પછી હાયર સેકન્ડરી લેવાશે. જો અહીંયા લખાઈ ગયું છે tet 1 પછી શું લેવાશે? હાયર સેકન્ડરી લેવાશે. ઓકે, અને પછી ટાટ સેકન્ડરી અને tet 2 exam જે છે એ લેવાશે, એનું વાત થઈ ગયું છે. ઓકે સર, ગણિતનું પદ્ધતિશાસ્ત્ર એપમાં મૂકજો પ્લીઝ, અને હા મેથ્સમાં ક્વિક રિવિઝનની ટિપ્સ આપો. ઓકે ડન, ક્લિયર છે, ડન, કશો ચિંતા કરવાની જરૂર છે નહીં, બાકી છે એ બધું જ આવી જશે, બરોબર છે, ક્લિયર? ચલો હવે તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. ઓકે, અત્યાર સુધી TET 1માં પદ્ધતિશાસ્ત્ર નહોતું એટલે નહોતું મૂક્યું. ઓકે, હવે આવી જશે, બિલકુલ ચિંતા કરતા નહીં. ડન, આપણે રેડી જ છે, બિલકુલ ચિંતા કરતા નહીં. કે મેથ્સ રીઝનિંગ કોનું કરાય? મારું કરાય. અપુભાઈ સોલંકી, મેથ્સ રીઝનિંગ કોનું કરાય? તો કે મારું કરાય, હું થોડું બીજાનું નામ દઉં. ઓકે, તમને મજા આવે એનું કરાય. ઓકે, પણ મેથ્સ કોનું કરવાનું તમને ખબર હોવી જોઈએ. TET TAT માટે મેથ્સ કયું કરવાનું? જનરલ મેથ્સ ન કરવાનું હોય. ઓકે, TET 1માં આપતા હોય તો બેઝિક મેથ્સ કરવાનું હોય. TET 2માં તમારે મેથ્સ સબ્જેક્ટ હોય તો તમારે શું કરવાનું છે? તો તમારે 6 થી 8નું કરવાનું, 9 10નું હોય તો 9 10નું કરવાનું, 11 12નું હોય તો 11 12નું કરવાનું છે, બાકી કરવાનું નથી. સરકારી યોજના મુજબ લાભ મળશે આપણા ક્લાસમાં? હા, હવે એ તમારે ફોન કરીને પૂછવું પડશે સર એપ લેવી હોય તો. ચલો તમામ વસ્તુ કહી દઉં, અહીંયા ધ્યાન રાખજો કે અહીંયા ધ્યાન રાખજો, તમારે જો આ બધા સ્માર્ટ કોર્સ છે, અવેલેબલ છે. ઓકે, આ બધા કેવા છે? સ્માર્ટ કોર્સ છે, ગમે એમાં તમે લઈ શકો છો એડમિશન. બીજી વસ્તુ કે જે લોકોને લાઈવ જોડાવવું છે, લાઈવ, ઓકે, એ લોકો પોતાનું ફોન કરી અહીંયા નીચેના નંબર ઉપર ફોન કરીને પોતાનું નામ, નંબરને કઈ બેચમાં જોડાવવું છે એ લખાવી દે. અને જે લોકોને ઓફલાઈન જોડાવવું છે એ લોકો પણ નીચેના નંબર ઉપર ફોન કરી અને તમારું નામ અને તમારો વિષય લખાવી દેજો. ડન છે? પછી અમે નક્કી કરશું અને તમને પાછા કોલ બેક કરશું કે ભાઈ હવે આપણે બેચ ચાલુ કરીએ છીએ, તમે જોડાઈ જાઓ. ડન છે? ફરી વાર કહું છું, જે લોકોને જો કોઈને રેકોર્ડેડ કોર્સ જોઈએ છે, સ્માર્ટ કોર્સ જોઈએ છે, આની અંદર 6 થી 10 નું બધું જ ગણિત વિજ્ઞાન આવી ગયું. Okay, same to same TAT secondary ગણિત વિજ્ઞાન વાળો કોર્સ છે. કયો કોર્સ છે? ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન વાળો કોર્સ જે છે, તો આ કોર્સ ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન વાળો કોર્સ, આની અંદર પ્રિલિમ મેન્સ બધું આવી ગયું. ડન છે? પછી આ એક કોર્સ છે કે જે આમાં આ બધા કોર્સ જે છે એ આની અંદર આવી જાય છે. tet 1માં 150 માર્ક્સનું, tat 2 નું 150 માર્ક્સનું, બધો બરોબર છે. ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીમાં prelim part 1, mains part 1. અને તમને એમ થાય છે કે મારે સાહેબ જે છે ને એ લાઈવ ભણવું છે, સાહેબ મારે છે ને એ ઓફલાઈન ભણવું છે, ઓકે, આ કોઈ કોર્સ જોતા નથી, તો તમારે શું કરવાનું છે? નીચેના નંબર ઉપર સંપર્ક કરવાનો છે અને તમારું નામ લખી દેવાનું છે, તમારો વિષય અને તમારે કઈ બેચમાં જોડાવવું છે, કઈ બેચ એટલે TET 1, TET 2, TAT secondary કે ટાટ હાયર સેકન્ડરી, અને તમારો વિષય જે છે એ બધું તમારે લખાવી દેવાનું છે. ડન છે? એટલે જ્યારે ઓકે ટૂંક જ સમયમાં અમે લાઈવ કે ઓફલાઈન બેચ ચાલુ કરીએ તો તમને પાછા કોલ કરીને જણાવી શકીએ છીએ. ડન, ક્લિયર છે? ડન. tat 2 જૂની પદ્ધતિ પ્રમાણે જ લેશે, પદ્ધતિ જૂની જ રહેશે ભાઈ, કદાચ વધી વધીને એડ થાય તો પદ્ધતિ શાસ્ત્ર એડ થશે. ઓકે, તો બિલકુલ મૂંઝાવાનું નહીં, આ બધાએ કોઈને મૂંઝાવાનું નથી. માનો કે આમાં પદ્ધતિ શાસ્ત્ર એડ થયું તો અમે મુકાવડાવી દેશું, નથી થયું આમાં હજુ થયું નથી હો, હજુ થયું નથી એટલે અત્યારે નહીં મુકાય, બરોબર. જો કદાચ એડ થાય છે તો અમે મુકાવડાવી દેશું, બરોબર છે. જો કઈ એડ થાય છે, tat 2 જે છે, ઓકે, એમાં કદાચ ફેરફાર થશે ને તો શું થશે? પદ્ધતિ શાસ્ત્ર એડ થશે. જો એડ થશે, ઓફિશિયલી એડ થશે પછી આની અંદર મુકાશે, ત્યાં સુધી પદ્ધતિશાસ્ત્ર મુકાશે નહીં, કારણ કે ઓફિશિયલી આપણને નથી કીધું પદ્ધતિશાસ્ત્ર આવશે. જો ઇન કેસ આવે છે તો અમે એ આની અંદર મુકાવડાવી દેશું. પદ્ધતિશાસ્ત્ર આમાં તો આવી જ જશે. ઓકે, ટાટ સેકન્ડરી હાયર સેકન્ડરીમાં ક્લિયર છે? ડન. સેમ 3 વાળા નહીં આપી શકે ભાઈ, સેમ 4 માં હોય ને તો હજુ ચાન્સ આપે, પણ સેમ 3 વાળાને ચાન્સ આપે નહીં. ઓકે, બીએડ પીટીસી સેમ 3 માં હોય તો એમને ચાન્સ ન મળે. હા, હું ભાવનગરથી છું ભાઈ. ડન. tet 2 tat 1 જેવું થઈ જશે. હા, tet 2 tat 1 એ જે છે એ તમારું ભેગું થઈ જશે, બિલકુલ ચિંતા કરતા નહીં. ડન છે?
ટાટ એચએસ ની એક્ઝામ પણ ડિસેમ્બરમાં આવી શકે, ડિસેમ્બર એન્ડ અથવા જાન્યુઆરીમાં તો ફાઇનલ. રાજપૂતભાઈ, ડિસેમ્બર એન્ડ અથવા જાન્યુઆરીમાં ફાઇનલ. ક્લિયર? ઓ અપુભાઈ મને નહોતા પૂછતા, એ તો ભાર્ગવી બેનને પૂછતા હતા ક્યાંથી છો. આવું છે બધું. હું પાછો જવાબે આપું ભાવનગર. ચલો ડન. હવે કોઈને કોઈ પેલું છે નહીં. ફરીવાર કહું છું, TET TAT ની તમે તૈયારી કરતા હોવ છો તો તમારે રેકોર્ડેડ કોર્સ જોઈએ છે, સ્માર્ટ કોર્સ જોઈએ છે, તો એ તો આપણી પાસે અવેલેબલ છે જ તે. લાઈવ જોડાવવું છે અથવા તો ઓફલાઈન જોડાવવું છે તો નીચેના નંબર, જવાબ એ આપે છે કે હું અમદાવાદથી છું. એડ્રેસ આપી દો. હા, એડ્રેસ આપી દો. TET 1 નું જાહેરનામું જે છે એ આ મહિનામાં જ આવી જશે, ડિસેમ્બરમાં એની પરીક્ષા આવી જશે. ઓકે, પછી બધી જ એક્ઝામ આવવાની છે. જાન્યુઆરીમાં ટાટ એચએસ આવી જશે, ફેબ્રુઆરીમાં ટાટ એસ અને tat 2 આવી જશે. એટલે પરીક્ષાની તૈયારી કરવા માંડજો. ડન છે. સમય 90 મિનિટને બદલે 120 મિનિટનો થઈ ગયો છે. ક્લિયર છે. અને ખાસ તમારે ધ્યાન એવું રાખવાનું છે કે બધા કોર્સ અવેલેબલ છે, પણ તમારે ઓફલાઈન કે લાઈવ તમારે કોર્સમાં જોઈન થવું છે તો આ નીચેના નંબર ઉપર ફોન કરી અને તમારે શું કરવાનું છે કે સાહેબ હું છે ને એ TET 1 નો કોર્સ મારે પરચેસ કરવો છે, ઓકે, મારું નામ આ છે અને મારે લાઈવ બેચ લેવી છે. ડન. પછી અથવા તો પછી એક બીજો ઉદાહરણ આપું કે ભાઈ મારે TET 2 ની એક્ઝામ આપવાની છે, મારે વિષય ગણિત વિજ્ઞાન છે, ઓકે, મારે વિષય ગણિત વિજ્ઞાન છે, TET 2 ની એક્ઝામ આપવું છે, મારું નામ આ છે અને મારે ઓફલાઈનમાં જોડાવવું છે. ડન છે. તો આવું તમારે લખાવી દેવાનું છે ફોન કરીને ઇન્ક્વાયરીમાં. ડન છે. નીચેના નંબર ઉપર સંપર્ક કરીને ઓફલાઈનમાં જોડાવવું છે કે લાઈવમાં જોડાવવું છે. ક્લિયર છે? ઓકે, અને પછી તમને જાણ કરવામાં આવશે. ડન. તો આટલું રાખીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.